એ જે શબ્દ બોલ્યા છો કે મેકણ દાદા એમ કહેતા કે કૂતરીને પૂજવી સારી, કયા ઇતિહાસમાં લખ્યું છે સાહેબ?
ઈ તમે ગૂગલમાં સર્ચ કરો ને મેકરણ દાદાની
ગૂગલ હાથ ગૂગલમાં સર્ચ કરો ને મેકણ દાદા કેટલી જગ્યાએ સમાધિ લીધી છે એક જ વ્યક્તિ, એ પુરાવો છે કઈ તમારા કને?
એની ચોપડી લઈ લ્યો મેકરણ દાદાની.
મનસુખભાઈ, તમે અવરે રવાડે ચડી ગયા છો અને તમને કોઈક આવા રસ્તા બતાવે છે ને આ ખરેખર તમારા માટે ઇલીગલી નથી.
હા
મને બહુ દુઃખ છે.
જો
હું તમને મેં એક વખત વાત કરી હતી કે હકીકત અંધશ્રદ્ધાથી દૂર કરવા આપણે જવું જરૂરી છે, પણ તમે અવરે રવાડે ચડ્યા છો.
હમ
અત્યારે તમારા અમુક અમુક ઓડિયા વિડીયા મેં જોયા ને મને બળતરા હાલે છે, બોલો. અને મેં પાછું વિડીયાની અંદર મોકલ્યું છે કે મારો નંબર તમારી જોડે સેવ છે, મને એક વખત વાત કરો.
પણ ઈ સાહેબ કારણ કોણે?
મેં મેં એક વિડીયો મેં પણ વાયરલ કર્યો છે તમારો એક વિડીયો. તમે એવું બોલ્યા કે કૂતરીની સાથે વાત કરે ને કૂતરીને પૂજાય, કૂતરીને પૂજવાથી જો દુનિયા હાલતી હોય તો કોઈ દેવી દેવતાને માને સાહેબ?
એટલે કૂતરીને પૂજાય નહીં. તમે તમારે હજી ભાઈ નાગદાનભાઈ ભૂલ થઈ તમારી.
ના મનસુખભાઈ, મારી ભૂલ નથી થતી, તમે અનલીગલી રસ્તે ચડ્યા છો.
એને નહીં, તમે તમે જે
ખરેખર હું તો એક તમારા હેતુ હેતુ મિત્ર તરીકે તમને સલાહ કરું છું કે હમ
હા પણ સાંભળો મારી વાત, મારી વાત સાંભળો નાગદાનભાઈ.
હમ
ઈ મેકરણે એવું કીધું કે કુળદેવ કરતા, કુળદેવ એટલે જે કુળદેવના નામે તમે બોકડા ચડાવો છો, જે દેવીઓના નામે તમે જે કાંઈ આ કરો છો એની કરતા તમે આ કરો તો કૂતરી હારી, જેના જેના ઘરમાં ખાબકા હોય ને મેકરણ દાદા એવું કીધું.
સાહેબ, ઈ વાત ઈ વાત નથી. વાત મુદ્દો છે, તમે એમ કીધું કે મેલડીને ન મનાય, શીતલા માને ન મનાય અને કૂતરીને પૂજાય તો આપણા ઘરનું રખવાડું કરે. આ વસ્તુ અનલીગલી છે.
એમ નથી કીધું, એમ નથી કીધું, એમ નથી કીધું.
કૂતરું તો એક વસ્તુ એવી છે, ઘરનાને ખુદ કેડે. બોલો, દેવ દેવતા કોઈને કેળેલ ખરું?
તમે આખી વાત સમજતા નથી. તમે આખી વાત તમે છે ને હજી મરમ નથી નાગદાનભાઈ સમજ્યા.
મરમ સાહેબ, હું તમારો આજ ત્રણ દિવસથી હરખા તમારા જ વિડીયો જોઉં છું, તમારો કેટલો વિરોધ થઈ રહ્યો મને ખબર છે, અને તમે અનલીગલી રસ્તે હાલો અત્યારે. અમે અમે હું ધર્મને બધાને માનું છું,
જો નહીં નહીં વિરોધ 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 થાય ને વિરોધ વિરોધ થાય એટલે તમારે માની લેવું કે સત્ય છે.
અસત્ય કઈ રીતે માનવું? ભોળા દ્વારા બાપુનું તમે અવારનવાર બોલો છો, બરોબર?
જે
તમને શું દેખાણું એમાં બોલો?
કેમાં
ભોળા દ્વારા જે દાનભા બાપુ રહ્યા એક નિખાલસ વ્યક્તિ છે, ધર્મને ખાતર જે કરે છે.
તમે સાહેબ જો એને કોઈ તમે વાત કોઈ ન કરો.
હવે આ તમારા એક રેકોર્ડિંગમાં મેં તમારો દલિત સમાજનો માણસ જે બોલે છે કે એને વાત કરી કે આજે ભીમરાવનું ચૌદ તારીખનું આપણું છે, એમાં કોઈ કઈ દાન આપશે, કોઈ ખાવાનું પીવાનું આપશે, એમાં આપણે એમ કહીએ કે ક્યાંથી આવ્યું?
શું હા
અરે એ તો સેવા ભાવ હોય તો આપે માણસ, કોઈ બી તમને આપે તમારો ભાવ હોય તો.
તમે સાહેબ આખી વાત સમજતા નથી. પરચાની વાત છે સાહેબ, તમે ભુવા ભરાડીની વાત કરો તો એ અમે એના માટે થઈને અમે ચોખ્ખું જ કહેતા હોય. કોઈ ધૂણવું કે એવું કાંઈ હોય તો એ અમે એમ કહીએ છીએ કે અમે અમારી પોતાની વાત કરી છે. દાન ધૂણતા તમે ક્યાં ના પાડી ધૂણો?
એમ નહીં, તમે તમે એક શબ્દમાં બોલ્યા, એ શબ્દ તમને પરિણામ મળ્યું. બોલો, હું તમને કહું, હું હું અહીંયા બેઠો બેઠો કહું, તમે એમ કીધું કે મારી ગાડી પલટી મરાવે, બરાબર, મને મૂંગો કરી દે.
હું હા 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 હા
આ બે શબ્દનો મિનિંગ હું વકીલ દ્વારા એક શબ્દનો જવાબ આપું તમને કે પલટી તમારી ગાડીને નથી મરાવી, પણ તમારી જીભને મરાવી, એટલી મને ખબર પડી અહીંયા બેઠા બેઠો.
ના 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 જીભમાંથી જે બોલો એ
તમે મારા દુશ્મન નથી, તમે મારા મિત્ર જ છો. મારા કોઈ દુનિયાની અંદર હું દુશ્મની કોઈથી કરતો નથી, પણ તમે શબ્દ બોલવામાં જો તમને ગાળો એક વ્યક્તિ બોલતા હતા, દરબાર બોલતા હતા, ક્યારે બોલ્યા હોય, અને એમાં તમે એમ કીધું કે દારૂ પીને, દારૂ પીને નહીં, પણ સાહેબ આવી વેદના આવે ને ત્યારે અકળાઈ જાય માણસ, દારૂ પીધેલા કરતા ચાર ગણું બોલી નાખે.
તમે નાગદાનભાઈ તમે હા તો ઈ જેલ ભેગા થયા. ઈ તમે આખી વાત જો જો સાંભળો, જો ઈ ભાઈની માફી માંગવી પડી. શું કામ કે કોઈને અપશબ્દ બોલવા એ ગુનો છે.
હા, એ ગુનો છે, એ તો હું કહું છું. હાલો,
હવે એ જોરમાં જોરમાં બોલી ગયા નટણી માફીનો વિડીયો વાયરલ કર્યો. એની હું હું એની એની કિંમત રહી?
એ ના બોલાય, તમને ના બોલાય, તમારાથી મને ના બોલાય એમ નથી કહેતો, પણ તમે અમુક વસ્તુ અત્યારે જે કરો ને, ભલે મેં તમને અગાઉ એ કીધેલું કરો તમે તારે આપણો ફૂલ સ્પોટ બરોબર, આપણે આવશું બિંદાસથી અને સિંહનો બચ્ચો થઈને આવશું એવું નથી.
તમે તમે સાંભળો, તમે સમજતા નથી સાહેબ. જે ભુવા, મારી વાત સાંભળો, જે ભુવા ભરાડી છે એના માટે તો અમે જે સંતો કહી ગયા, જો આ કબીર સાહેબે કીધું કે પંડિત કરતા પાડો હારો, દેવી દેવતા કરતા કુતરા હાલા, મુલા કરતા કે મુર્ગા ભલા જેને શેર જગાડે સુતા.
હા હા.
શું કીધું કે એક મોલાના તસબીહ લઈને જે પડાવે છે ને એની કરતા કુકડું હારું સિંહને જગાડે.
પણ એમાં તો સાહેબ કબીર સાહેબની તો અવરી વાણી છે, સમજવા જેવી છે. હું તમને કહું, કારણ કે હું ગ્રંથ બધા જોઈ ચૂક્યો છું.
તો આ બધી હવે જો આ મેં સાંભળો,
દાંતણ કરે, હા બ્રો હા બ્રો એક મિનિટ. કબીર સાહેબે એમ કીધું, દાંતણ કરે દુઃખ ઉપજે, નાય નખોદ જાય, નાય ધોઈને પાઠ પૂજા કરે તો જડા મૂળથી જાય, તો તો કોઈ ના કરે ને.
હા તો એ તો હું તમને કઉ છું કે મહાપુરુષો આ બધી વસ્તુને તર્ક બુદ્ધિથી કીધું છે.
આપણે ઈ અવર વાણીમાં કીધું છે દાદા, તમે હજી બહુ ફર્યા છો, પણ તમારા કરતા હું ઘણું જાણું કે દાંતણ કરવાથી દુઃખ ઉપજે તો કોઈ દાંતણ ન કરે, નાય નખોદ જાય તો કોઈ નાય નહીં, નાય ધોઈને પાઠ પૂજા કરે તો જડા મૂળથી જાય તો પાઠ પૂજા કોઈ કરે નહીં ને.
તો આ હું તમને કહું છું, સાંભળો હવે તમે તમારે સાંભળો, હા સાંભળો, જો
તો
જો કબીર સાહેબે એવું કીધું કે બાપા જો આ બધી વસ્તુ છે ને એ અંધશ્રદ્ધા છે
અંધશ્રદ્ધા આપણે માની છે, સાચી છે, અમુક જગ્યાએ એ રહી મને ખબર છે.
કે તું
બોલો તમારાથી પહોંચાઈ રહે એમ છે?
શું કરવાનું?
ખબર અવારામાં જાવ લો કરવા ખતરો
ખબરાવાળામાં ક્યાં જોશ જોઈ છે?
તો તમને આમાં શું દેખાણું ને એમાં શું દેખાણું? એકનું એક જ છે બે. એ જગ્યા એની જ છે, એ માં મોગલ બેઠા છે ને અહીંયા સુરાપુરા બાપાને ધૂણે છે, બીજું શું ફરક પડ્યો એમાં?
આ ધુ આ સાંભળો સાંભળો એ સાંભળો સાંભળો તમે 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 હજી સમજતા જ નથી હજી વાતને કે કબરાઉની અંદર કોઈ તમને એવું નથી કહેતા તમે અહીંયા કણ આવો તમારા દુઃખ દુરુદ મટી જાય, એવું નથી એમ આવતું.
હમ પણ તો આ ક્યાં છે તમને કોઈને એમ?
એટલે કાકા તમે એના વિડીયો તો જોવ ભાઈ,
પણ હું જોઉં છું રોજ, હું જાય ને ભાવ હોય જાય છે ને, મારા ગામની ઘટના મેં જોઈ છે.
મારી પાસે ત્રણ. હવે સાંભળો સાંભળો, જો સાંભળી લો સાંભળી લો, ઈ બિસ્ટોલું પીએ છે, ઈ બીડીયું પીએ છે, ઈ તમાકુ ખાય છે, અને તમે બીજાને કહો કે હું ધૂણીને કહું કે ભાઈ ખમા ફલાણું છે, તો ઈ તમારો અંધશ્રદ્ધા નથી?
હા, તમે મનસુખભાઈ તમે માનો કે ના માનો, મારા ગામની સત્ય ઘટના મેં જોઈ છે. વીસ વર્ષથી દારૂનો એવો બંધાણી માણસ હતો કે મારી વાત સાંભળો, આજની તારીખમાં મારે ઘરે કોનો તમને બોલાવીને લાઈવમાં વિડીયો કોલમાં વાત કરું, આજે તમારા પાસે બાસ આવે ને કોઈ વ્યક્તિ પાસે તો ઈરાને એને ઉલટી થાય છે.
હજી આજે તમને કહું દારૂમાં થઈને સાંભળો, પણ ઈ એની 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 કીધે નો મુકાણો હોય, મનથી મુકાય.
નહીં સાહેબ, અમે એને પ્રોસેસ એટલા સુધી કરતા, મારે અહીંયા આવતો ને લખા તને કે કરી દઉં, તને એક મહિનો રૂમમાં પૂરી રાખવો છે, પછી કે પુરુષ તો હું નરિયા તોડી નીકળી જાય, બાકી મને મેં મેળ આવે જ નહીં પીવા વગર.
નહીં નહીં, એ ખોટી મેટર છે, એ ખોટી મેટર. એ એ
પછી હું ગાળ બોલું ને એક શબ્દ તમે હા ભરદો, એને અમે અમે અમુક ફેરા કર્યા ને, ભલા ભલા માણસ તારા છોકરા નનકા છે મોટા કરે આમ કરે, એ બધું પીકીમાં જેવું કે છે.
તમે આખી
બોલો મને પીવા દો, બીજું કાંઈ નહીં.
બધી વાત સાચી.
હવારમાં ઉઠીને કર કરે હાથ જોડતો એ માણસ આજની તારીખમાં ગાડી હલાવે હેરો.
ગાડું ન બોલે એનું કારણ અપશબ્દ શું છે ખરાબ લાગે.
ના ના એમને નહીં, આપણે ભલે મતલબ મારે તમને કેવો પડ્યો કે એ શબ્દ એ કરતો એમ આપણે એને કઈ તારી દીકરીઓ મોટી થઈ ગયું, તારા દીકરા મોટા થઈ ગયા, હમણાં લગ્ન કરવાનો થશે, એટલે ડાયરેક્ટ એવું બોલતો.
ઈ ભલે ઈ બોલે ઈ બોલે, અજ્ઞાની અજ્ઞાની માણસ સાહેબ, અજ્ઞાની માણસ હોય ને એ બધી ભાષા બોલે, આપણે ન બોલે.
હા, પણ એને એવું થઈ ગયેલું હતું, કારણ કે કોઈના બાપનું ના મને હવારમાં પરોઢમાં ઉઠીને પીએ, આજ ચાર છ મહિના થયા અત્યારે ગાડી હલાવે છે પેસેન્જરમાં.
ઈ ભલે વાત સાચી છે.
બોલો,
મારી વાત સાંભળો, પેલા છે ને કે જે કોઈ ધર્મ જાણતા નથી, જેને ખબર નથી, એને આ બધે દુઃખ લગાડે. બાકી જે કાંઈ છે એની અમે જો હાલો ઈ મેં કીધું ઈ સાચું ન હોય તો પોલીસ સ્ટેશનમાં કેસ કરો, એટલે હમણાં તમારે સાચી ખબર પડી જાય.
પણ મારી વાત સાંભળો, એવા અંધશ્રદ્ધાવાળા ભુવા દુનિયાના છે, મને ખબર છે. જાઓ એટલે નાટક કરે છે, તમને મંગળવાર બોલાવે, ગુરુવાર બોલાવે, હાલ્યા રાખો, ધક્કા ખાધા રાખો, કાંઈ નથી હોતું.
નહીં નહીં નહીં, તમે ઈ અરે આ મારી વાત સાંભળો
એને કરાયો. આ જગ્યા ઉપર કાંઈક ચમત્કાર હોય તો આટલું માણસ જાય, એમને એમ ના જાય સાહેબ, એટલું સમજો.
તમે સાહેબ, હજી તમે એ જો જો પગલા પાડવાના પૈસા લે, મારી પાસે વિડીયો છે. આ તો કોક કઈ કરે ને તો રજૂ કરવા.
પગલા પાડવાના પૈસા લે.
હા હા, મારી પાસે બધું હોય. અમે એમ નામ ન કર્યું હોય, અમારી પાસે એવિડન્સ હોય. તમે સીધા ચોટી પડ્યા છો, અમારી પાસે બધી વસ્તુ હોય. જો અમે આટલું બધું આટલું બધું બોલતા હોય,
પણ ઈ બધું ઈ બધું બરોબર, પણ તો તમે તમે આ બીજી દેવી એને જે વચ્ચે લીધી, મેલડી માને લીધા, શીતલા માને લીધા, એના કરતા કૂતરી હારી ઈ કઈ રીતે માનવું મારે? મને આ વસ્તુ જો.
જો હવે હવે સાંભળો, હવે શીતળામાં દેવ નહોતી, ઈ રોગ હતો.
હા હમ હમ
અંડરવર્લ્ડ જનરલ એની રસી કાઢી. અટણ ઓરી અસબડાના ઇન્જેક્શન આવે, નાના બાળક જેના ઘરે હોય ને ત્યાં ઓલી ઘરે નસું ઇન્જેક્શન દેવા આવે ઓરી અસબડાના.
હમ હા હા હા
ઈ શીતળા નહોતી, ઈ રોગ હતો. અટાણા કોરોના મંદિરને કોરોના દેવી હાટું થઈને કોકની હારે બાંધવા જાય તો ખોટું છે, કોરોના રોગ હતો.
હમ
હવે ઈ હું તમને કહું છું, ઈ એવિડન્સ વગર નથી કહેતો, જેની અંદર સરકાર જેની સાક્ષી છે.
હમ હા, એ તો બરાબર છે.
એટલે
કોરોના રોગ હતો એ તો આપણે સાંભળ્યું બરોબર, પણ રોગ હતો જ નહીં, કોરોના કોઈ વસ્તુ જ નથી, પબ્લિકને હેરાન કરવાનું હતું.
આ તો જે શીતળા છે ને,
હવે એની ખાંસી એની ઉધરસ તો અત્યારે છે.
હા, તો ઈ ઈ જે શીતળા છે ઈ રોગ હતો. શીતળા નામની કોઈ દેવી નથી, શીતળા એક રોગ હતો. અને અંડરવર્લ્ડ જનરે એને એની રસી કાઢી ને ઓરી અસબડા અત્યારે નથી નીકળતા. અત્યારે કોઈને જે કાંઈ વિકલાંગ છોકરા નથી ઉત્પન્ન થતા, હું કામ કે એના ઇન્જેક્શનો આવી ગયા. હવે એને દેવી કરી સ્થાપી દીધી ભાઈ.
તમે અમેરિકા વાળે ભેરી ભરતી કરી લીધી લાગે,
હે,
તમે અમેરિકા વાળે ભેરી ભરતી કરી લીધી લાગે. કોઈ દેવી દેવતા ન હોય તો મારી વાત સાંભળો.
અમેરિકા વાળા નહીં, અમે હારા માણસ સાહેબ, તમે અમે હારા માણસ ભેગા રેખડા, અમે ડોક્ટરો ભેગા સલાહ લીધી, ડોક્ટરો ભેગા રેખડા, હારા માણસનો સંગ કર્યો એટલે અમને ખબર પડી, નકર અમે નહીં ખબર નહોતી. અમે શીતળામાની ફુલેરું ચડાવતા.
હા, તો સડાવતા હતા તો હવે કોકના હાલા હાલ્યા જાવ છો ને, કાન ફૂકાઈ ગયા. જો એક વસ્તુ સમજી લો, કોઈ એવો દુનિયામાં કોઈ એવો ડોક્ટર મને બતાવો કે જીવ નાખી અંગે છે એવો.
અમે કોઈ નથી ના પાડતા, અમે એમ કે તો જીવ નો નાખી શકે એ તો બધા કે એ ભાઈ
કાઢવાની તાકાત દરેકમાં છે. તમને હું ગળું દાબું ને તો ઘડીકમાં પ્રાણ કાઢી લઉં, પણ તમારો પ્રાણ પૂરવામાં જિંદગી આખી નીકળી જાય, ના પુરાઈ દે.
જો ભાઈ, વિજ્ઞાન સાયન્સ ટેકનોલોજી છે. અત્યારે કિડની અંદર પથ્થર હોય ને તો ડોક્ટર પાસે જવું પડે, કોઈ ભુવા પાસે નથી.
એ બધું થાય, એ બધું એ બધું ભગવાને બનાવ્યું છે. એ જે તમને માણસ મોકલ્યા ને એને બુદ્ધિ દીધી, ઉપયોગ કરાયો, એને કરાયો.
પણ એ એક ભારત ભારત દેશનો ભુવો ઈ નથી કરી શકતો. મતાડી હીકું શ્રદ્ધા રાખીને વિશ્વાસ દીધો. કોઈએ કીટની અંદરથી પથરી કાઢીને બહાર દીધી કે હું પૂરો પૂરો ધૂણું છું ને હમણાં ચાર એમએમ ની પથરી બારી કાઢી દી.
સાહેબ, હું તમને વગર ધૂણે ને વગર ઓલે ગેરંટી સાથે મારી એક દવાથી તમને પથરી મટાડી દઉં એવું નથી. તમારા ડોક્ટરોને મટાડે એવી હાલો, અને આજીવન થાય જિંદગીમાં તેથી મારા કણે આવજો, જેટલા ખર્ચો થયો ને એના ચાર ગણો જે આજ દી સુધીમાં કર્યો એ દઈ દી.
આ તો ઈ એ કઈક સાંભળો, એ કઈક ઓલા ઝાડવાના પાંદડા બાંદરા ને એની કઈક ઓલા ઔષધિ ભાવી પડે.
હા, પણ એ કેણે કર્યું? ભગવાને જ કર્યું ને. જો સૂર્ય ઉગે છે
ઈ ભગવાને નથી કર્યું, ઝાડવું છે. ક્યાં ભગવાને કર્યું? ઝાડ તમે ગોઈતું, સંશોધન તમે કર્યું, ભગવાનને શું કામ બલીને બોક રાખો?
એટલે ભગવાન છે જ નહીં દુનિયામાં એમ.
ભગવાન છે એ કોઈને વાત નથી કરતો. ભગવાન કોઈ દી કઈ કીધું, કોઈને અવાજ કર્યો? આ સૂર્ય તપે છે ને કોઈ
આ પણ આપણે બોલી રહ્યા ક્યાંથી બોલીએ છીએ?
ઈ એને કોઈ દી કઈ કીધું?
તો એ જ કે છે, ઈ ઓ પરમેશ્વર ને પરમાત્મા અંદર જ છે. શક્તિ ને શિવ ના હોય ને ત્યાંથી દુનિયામાં આપણે ના હોય.
તો અંદર અંદર એ અંદર છે ને ઈ કોઈ દી કોઈને નડતો નથી, ઈ કોઈ દી કોઈને કઈ કહેતો નથી. આ વાણી વિલાસ છે ઈ બધો જે છે ઈ મનથી છે, તર્ક બુદ્ધિ છે.
સાહેબ, હજી તમે ખરેખર જો પવન ન હોય, પ્રકાશ ન હોય, પાણી ન હોય તો દુનિયા બોલી ના અંગે દુનિયા હોય જ નહીં.
પણ એ પણ એ એ ધૂણવામાં નથી આવતા ત્રણમાંથી એકય.
કેણે કીધું?
તો પવન ધૂણવામાં આવે.
બોલે જયારે એનામાં શરમાં આવે ને આ વસ્તુ શકે. પેલા એક વચ્ચે આમને એમ કોઈ ગઢવીએ વિરોધ કર્યો હતો કે માતાજી ફલાણા માવદાન ગઢવીએ ફલાણા આવે ઢીકડાના પ્રવેશ ગમે એનામાં કરે દેવી શક્તિ અવતાર ભલે ગઢવીએ મળીએ
હા, ના ના, ખોટી, આ ખોટી વાત છે. આની અંદર એક દેવ બેઠી છે, બીજી દેવ ન આવે.
આપણા શરીરની અંદર ના આવે એમ કહો.
આની ના, આની અંદર એક જીવ છે, એમાં બીજો જીવ પ્રવેશ નથી થતો. અને બીજો જીવ પ્રવેશ થાય છે તો કોરોના ટાણે ક્યાં ગયા હતા બધા?
બીજો જી પવન રૂપી છે સાહેબ, શક્તિ આદિ અનાદિકાળ છે ને એ પવન રૂપી છે, આવીને જાતી રે ખબર ના પડે.
શક્તિ એ બધી છે ને ભાઈ, આ શક્તિ સાંભળી લ્યો ભાઈ નાગદાનભાઈ, સાંભળી લ્યો, આ શક્તિ છે એ કોરોના ટાણે ત્રણ વર્ષ ક્યાં ગયા હતા બધા?
કોરોના ટાણે
બધા ક્યાં ગયા હતા? બધા મંદિરો.
અમે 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 અમારું ઘર છોડીને ક્યાંય ગયા જ નથી, કોઈ દવા જ નથી લીધી. બોલો હવે માનશો તમે?
હું તમા તમારી વાત ન કરો, દેવીઓ મંદિરો તાળા માર્યા હતા તે દી આ બધા ક્યાં ગયા હતા એમ કહું.
હમ એટલે એમાં શું છે, એ માણસને બીવરાવી દીધા, ડરાવી દીધા હતા, બીજું શું હોય?
માણસના દીવરેના નહોતા, એ રોગ જ હતો ને. સરકારે એકસો ચુમ્માલીસ કાઢી કે ભાઈ આને કોઈ જગ્યાએ મંદિરમાં કોઈ જગ્યાએ જાહેર સ્થળમાં તો ચાર જણા પ્રવેશ નહીં કરવો, નકર જેલ ભેગા થાવ.
હા તો એ સરકારના બીકથી ત્યાં હતા ને, બાકી કોઈ દેવી દેવતાનું એવું નતું કે અહીંયા ન જવું એમ.
તો સરકારના બીકથી થઈ તો અમે તમને કહીશું કાયદો છે બહુ વિશાળ છે, ત્યાં ભગવાનને બંધ કરી દેવું પડે મંદિર.
પણ તો તો એમ નહીં, તમે આવડા આવડા રેકોર્ડિંગ વાયરલ ના કરો એના કરતા સરકારને ઓર્ડર કરો કે ભાઈ આ બંધ કરાવો.
દ્વારકાના મંદિર બંધ કરી દીધા મોટા મોટા. તમે સરકાર ક્યાં કહે છે તમે ધૂણો એમ?
હા પણ તો સરકાર ધૂણવા નથી કહેતી તો આપણે શું કામ કેવું જોઈએ? જે કરે એ ભલે ને ખોદે એ પડે.
સરકારે જો સાંભળો સાંભળો, સરકારે જો હાથમાં આવ્યા અને એકાદો છોકરા આપઘાત કરીને ત્યાં કણે દવા પી ગયો એટલે તરત જ પકડીને પૂર દે, કાંઈ ઈવડાઈ થોડા મૂકીએ.
હા પી ગયો, જો સુરતમાં પી ગયો ને વિડીયો વાયરલ કર્યો, શું થઈ ગયું?
એ તો એને કીધું કે મને સારું નથી થયું એમ, તમારા હિસાબે મરી ગયો એમ નથી કીધું.
પણ જેણામાં બુડી જાય ને મરી જાય ને કોકના બાના કાઢી આપણે ફલાણે ભોપે મને કરી નાખ્યું, એ ક્યાં તમારે ઘરે ક્યાંય કરા કરવા તમારી મિલકત પડાવવા આવતા હતા?
ભેગા ખાવાનું આપણે બનાવવા જેવો કરી છે, અહીંયા આવો એટલે મારી હમા બેહો એટલે હું તમને સારું કરી દે, એટલે ઓલે મરે છે. તમે એ હું કામ આપણે કેવું જોઈએ?
દાદા એ તો બધે અત્યારે માણસ દુખી હોય તો બધે જવું જોઈએ.
તો દુખી દુખી તો આવડો આવડો તો આ બધા દેવ દેવી દેવસ્થાન થી ધીરુભાઈ અંબાણી પાસે નથી જતા, ટાટા બિરલા વાળે પાસે નથી જતા, આવડે ખાવા ખીચડી નથી ઈવડે ઈ ધૂણો છે એમ કહું તો કોક આવા આવા બે ત્રણ ને ધૂણાવો ને જેને દાદા મોઢે નિવેદ આવે.
અમારા અમારા ગામની અંદર આવે છે અત્યારે રોજ પચાસ ગાડીઓ આવે છે. તો પણ એમ નહીં તો એમ નહીં તો દાન બાપુ એ ચા કોઈ કણે માંગ્યા લાંબો હાથ કર્યો એ જોયું આપણે?
હું તમને કોઈની વ્યક્તિગત વાત નથી કરતો, કે દાનભા બાપુની વ્યક્તિગત વાત નથી.
હમ
આ બધા દેવ શક્તિ છે તો આવડા મોટા માણસો ધૂણાવો, કોઈ કલેક્ટરને ધૂણાવો કે જેથી કરીને ગાડીઓ મોઢે નિવેદ આવે. આવા નાના માણસો ખાવા ખીચડી નથી એને જ પ્રસાદ દે છો, કોઈ કરોડપતિ નથી ને એટલે હમણાં ખબર.
પણ કરોડપતિને કોઈ જરૂર છે નહીં નથી હોતી, એને ધૂણવાની ન હોય, એને કોઈ વસ્તુને આગળ વધવાની ન હોય, એને તો રૂપિયો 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 બીજું દેખાતું જ નથી.
તો ઈ તો અમે તમે કેવી છે કે આ ઓલા ઘેટા બકરા છે ઈવડે એને મારીને ખાવાની વાત છે સાહેબ, ઘેટા બકરા એને મારીને ખાવાની વાત છે.
હે
આ ગેલમાં ને ઘેટો ખરો બોલતો નથી એટલે, મેલડીમાં બોકરો ચડાવે બોલતો નથી એટલે.
ના, ઈ ઈ વસ્તુ અંધશ્રદ્ધા છે, એ તો હું તમને કહું તમ તારે એમાં આપણે તમારી સાથે છીએ.
સાંભળો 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 હવે તો હવે સાંભળો પછી સાંભળી લ્યો સાંભળી લ્યો, બહુ બહુતર માને કુકડો ચડાવે બોલતો નથી એટલે સામનમાં સિંહ ચડાવો ને વાઘેશ્વર માં ચડાવો ને
બોકડો ચડાવો તમે એમ માનતા કે હાલો મારી વાત સાંભળો. હા એ હું જ તમને એ જ કહું, સિંહની નહીં, તમે એવી માનતા કરો કે ભગવાન મને માતાજી બે દીકરા દે દે એટલે એક દીકરો તારે મંદિરે હું વધેરી નાખીશ, કોઈની જીવ હાલ્યો પોતાને દીકરો લેવો છે એટલે આપણે બીજાનો દીકરો ચડાવો, એ તમ તારે એમાં.
હું જીવા લ્યો જેલ ભેગા થાય એ સાહેબ, જેલ ભેગા થાય. આની
હું લીગલી, પણ તમે એમ નહીં, એના સિવાયનું ઘણું ઘણી જગ્યાએ તમે ઘણું. જો હમણાં એક બેન તમારા દલિત સમાજના બેન વાત કરે એને એટલા સુધી તમને કીધું કે મારું રેકોર્ડિંગ વાયરલ ન કરતા, તમે ન કર્યું?
નહીં નહીં નહીં, એને એની મંજૂરી લીધી, તેનો ફોટો મોકલ્યો. ફોટો મારા ઘરે ન હોય, હું કોઈ ઓળખતો ન હોય, એને ફોટો મોકલ્યો, પાછળ જો પાછળ એનો મંજૂરી લીધી ને એનો રેકોર્ડિંગ મૂક્યું. તમે સાંભળી લ્યો, આખો ઓડિયો સાંભળો. પેલા એને ના પાડી, છેલ્લે એને ફોટો મોકલ્યો ને એનું એને હા પાડી, એ આમાં મૂક્યું હોય.
અત્યારે સાંભળ્યો.
સાહેબ તમે મોટો કઈ મારો બાપો તો હું ઓને ઓળખતો જ નથી, જેનો ફોટો મારી પાસે આવે ક્યાંથી?
હમ તો અત્યારે મારું રેકોર્ડિંગ મોકલી દેજો ને.
ના, તમા એ તમારે તમે પોતે સારી વાત કરતા હોય, વિવાદિત ન હોય તો કરવાનું હોય. જે ઓડિયોમાં દમ હોવો જોઈએ, જે ઓડિયો. બાકી આ તો આપણે કોકની વાતો કરી ભુવા ભરાડીની, એને આપણે ઓલું કરી તો ઈ ઈ ઓડિયોની અંદર કોઈ દમ નથી. દમ વાળો ઓડિયો હોવો જોઈએ કે જેની અંદર સંવાદ થતો હોય, જે બે માણસોને એની અંદર ઉધાર થાય.
હું તો એક જ કહું છું કે આપણો દેશ આઝાદ છે, આઝાદ રહેવો જોઈએ ને આઝાદ છો એને બહુ સારું છે. નકર આપણે કેવા દુખી હતા તમને ખબર છે ને.
આઝાદ છે ને, આઝાદ સાંભળો સાંભળો, આઝાદ આપણો દેશ નથી ગયો.
હવે અત્યારે ભાગલા પાડવાનો ધંધો થાય છે.
આપણો દેશ ધર્મથી સંકળાયેલો છે. આપણો દેશ ધર્મની અંદર પીછાઈ ગયો છે. આપણા દેશની અંદર સમાનતા નથી. જો ભુવા ભરાડી હતા હોય તો બોર્ડરમાં જ બેને મોકલી દો ને, પોલીસ સ્ટેશનમાં જ બે ભુવા રાખી દો ને, જેથી કરીને પોલીસને ખોટો ખર્ચો ન થાય. ગાડીઓ લઈને આરોપી પકડવા થોડું નહીં, ડાક વગાડે એટલે તરત જ ભુવો કહી દે ફલાણા ભાઈના ઘરમાં બેઠો, જાઓ દેવી બોલું છું.
જો અત્યારે રાજકારણ કેવું છે તમને ખબર? હમણાં આજે મેં ગેનીબેન નો વિડીયો સાંભળ્યો.
રાજકારણને ભૂલી જાઓ, કાયદાની વાત કરું ભાઈ, રાજકારણની વાત ન કરો. રાજકારણ નથી, હું રાજકીય નથી ને આપણે રાજકારણ વાત કરવાની જરૂર નથી.
ના, આમાં મુદ્દો આવે તમને કહું, ગેનીબેન રોય હેરી મત સારું થઈને, મને મત આપજો, હું તમારા માટે આ કરીશ ને મેં આવું આવું જોયું છે ને મને બહુ દુઃખ થાય છે, એના માટે રોઈને વિદ્યા કરીને મત લેવા છે.
આપણે કાયદાની વાત કઈ ઈ તમે ઈ તો ઈ ઈ ઈ એનો પોતાનો સ્વાર્થ છે.
બોલો.
આ બિન સ્વાર્થ વાત હાલે. મારે મતમાં નથી રહેવું, મારે કોઈનું કામ નથી, મારે કઈ મત કોઈનો જોતો નથી.
ના ના એમ નહીં, એની સિવાય પછી રૂપાલા સાહેબની વાત કરીએ તો એ સમાજને વચ્ચે લઈ આવ્યા કે ના લઈ આવ્યા?
તમે આખી વાત સમજતા નથી.
હવે એને રૂપિયા કમાવા હાટું બધું કરે, પણ એના લાગે આપણે ના હલાય એમ.
આપણે આપણે કોઈ રાજકીય વાત કરવાની જરૂર નથી. અટાણે જે વાત કરી ભુવા ભરાડાની વાત છે. આપણે ભુવાની વાતમાંથી રાજકારણ લેવું એ નથી. આપણે રાજકીય માણસો નથી.
ભુવા ભરાડા અંધશ્રદ્ધા છે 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 સાચું છે, અમે કહીએ છીએ કે છે, હું એ નથી માનતો. મારે ઘરે તમારી બેન રોજ કહે છે ફલાણા ઠકાણે જાય, ઢીકણે ઠકાણે જાય, હું કે નથી એમ નથી, પણ તમે તમે
તમે અટાણે તમે આખી વાત તમે તમે પણ તમે કોઈ તમે તમે બે તમે બે ધારી તલવારમાં હાલો છો ને, તમે બે ધારી તલવાર, તમે ભુવાન મદદ કરતા જશો, પાછા વિરોધ કરતા જશો, એની વેલ્યુ ન હોય ભાઈ.
નહીં, મદદ નથી કરતો હું જરાય.
તમે અત્યારે તમે જે ફોન કર્યો એ
આજની તારીખમાં મારે ગામમાં ચાર વખત પ્રોગ્રામ છે, આ મોટું પધરામણું છું, હું નથી ગયો. લખાગઢની અંદર જગ્યા એક એવી બનેલ છે, દર મંગળવારે માણસો દુનિયાના આવે છે, જમણવાર અઠવાડિયે અઠવાડિયે હું નથી જતો.
બધી વાત સાચી છે, બધી વાત.
એમ
નાગદાનભાઈ, અમે જો તમારા નંબર મેં સેવ કર્યા હતા એ તો સાંભળો, તમારા નંબર મેં સાંભળો, તમારા
દેવના વિરુદ્ધમાં હાલો છે એમ, દેવ ભગવાનના વિરુદ્ધમાં દેવનામાં ના હાલો એમ કહું.
તમે સાંભળો, હું તમારા નંબર મેં સેવ કર્યા હતા, એ તમને સારા વ્યક્તિ તરીકે સેવ કર્યા હતા. તમે દેવગતિમાં હો, માતાજીને માનતા હો, અંધશ્રદ્ધામાં પીડ્યા, મને કઈ કાંઈ મારે કાંઈ કોઈનું કામ હોય નહીં. અમારા સજ્જન માણસો હોય, સમજદાર વ્યક્તિ હોય, એની જરૂર હોય. બાકી અમારે કોઈનું કાંઈ કામ નથી, અમારે કોઈની ઘરે જવું નથી, મારે કોઈનો ચા પીવો.
લીગલી કરાય, પણ હું એમ કહું છું દેવીને વચ્ચે ન લ્યો, દેવી શક્તિને વચ્ચે ન લ્યો. જો
દેવી જે છે દેવીના નામે જ આવડા ધૂતી ખાય છે.
પણ એ ખાય રહ્યા ને ખાવા દો. હું તમને એ કહું, હું તમને કહું હું નથી,
તો ભાઈ હું કામ ખાવા દો, ખાઈ જાય એને ખાવા ન દેવાને, એની વાત કરવાની જ હોય. ખાઈ જાય ખાવા દો તો આપણે પાપી.
પણ આપણે સાબિત કર્યા વગર કેમ ખા ખાય?
માં સાબિત જ છે કે જો દેવના નામે રૂપિયા લેવાય છે, દેવના નામે આ બધું થાય છે. હવે ફોરજ વાળા બાપાની તમે વાત કરતા હો તો ત્યાં આગળ મોટા મોટા શેડ બાંધ્યા, એ કોઈ દેવના પરસાથી નથી થયું. એ ઇંગલના પતરારિયાની પાંચ પાંચ ના દસ દસ પંદર પંદર ને વીસ વીસ લાખ રૂપિયાનું એક એક ખાલી લોખંડ થયું છે.
પણ દાદા એને કઈક પરચો મળ્યો હોય તો એ દઈ ગયા હોય એમને એમને મારે મારે મને કોઈ
ઈ તો તો ઈ સાંભળો સાંભળો, ઈ પરતો હું મને તમે દઈ દો, આપણે લોખંડ વાળા પૈસા નો લે, બધા રૂપિયા લે, કોઈ દી લોખંડ વાળો દે એવો એક બતાવો કે પતરા લીધા ને પરચો દીધો તેવો.
બધા ઓ રામપરામાં રૂપલમાં રહ્યા ને એને એક ભાગર બનાવી દીધી, એક કરોડ રૂપિયા બોલો.
તમે ભાઈ જો હવે ન્યાથી બદલી, હવે ભાઈ તમે ફરતી ફરતી વાત કરશો ને એટલે અટન રૂપલમાં આવી ગયા.
મને ખબર આયો દેવી છે, આયો દેવી રામપરાની અંદર ભાગર બનાવી દીધી, રૂપિયા ભારો ભાર જોઈખ્યા હતા.
હવે તમે ઠેકડો મારીને બધા દેવ પકડો.
કાંઈક પરચો જોયો હશે ને તો જોખવા જાય, ને મારી તમારી દીકરીને બેનને કોઈ જોખવા કેમ નથી આવતું?
તમે આખી વાત સમજતા નથી સાહેબ. એ વિશ્વાસ અંધ જે શ્રદ્ધાનું કેન્દ્ર છે એને અમે નથી કહેતા, અમે અંધશ્રદ્ધા ફેલાવી એટલા પૂરતી જ વાત છે. તમે ફલાણાનું ઢીકડાની વાતો કરીને ઠેકડા મારી મારીને બધા દેવની પાસે જઈ આવો એ વાત નથી.
એમને એમને એમ તો ના ગયા હોય ને આ જોખવા
એ કાકીડા કહેવાય, ડોલ કાકીડા કલર થઈને ગમે ત્યાં આમ ડોલ્યા કરે એને ડોલરિયા કહેવાય, એને દોરંગા કહેવાય. કેમ કે ઘડીક થાય માતાજીની વાતો કરે ને ઘડીક થાય તો હારા પુરુષની વાતો કરે, એટલે દોરંગા કહેવાય. અમે દોરંગા નથી, અમે એક જ રંગની વાત કરી ભાઈ.
ના, આપણે દેવી શક્તિને તો પેલા માનીએ છીએ ભાઈ. નવ દુર્ગા ના હોય તો દુનિયા જ ના હોય. આજે અત્યારે આપણી ગાડી જયારે ફસાણી હોય ને હે માં કહીને ત્યારે માં પાછી આવીને પલમાં બચાવીને
પણ એ બધી વાત સાચી છે. કોરોના ટાણે માં કહેતા હતા, બાપો કહેતા હતા, તોય મેર નહોતો ખાતો એમ ખાલી અમે કે
અમે માની છીએ, અમને દુઃખ આવવા નથી દીધું.
તોય આખી વાત પણ બહાર નીકળવા નથી દીધા, ઘર ઘાલીને બેહવું પડ્યું બધે.
બરાબર, હવે સરકારના કાયદા છે એ પ્રમાણે હાલવું પડે.
હવે એ તો તમને તો પછી તેથી કોક દેવીને કેવું છે ને મારી મને આમાંથી બારો કાઢો, હું તો તારી ભક્તિ કરું છું, તારા નિવેદ કરું છું.